ધારીમાં નર્મદા નીરના વધામણા. તારીખ 9/6/2024ને રાત્રિના 9 વાગે ધારીના બગીચામાં નર્મદા મૈયાના નીર આવી પહોંચતા હર્ષ ઉલ્લાસની લાગણી સાથે વાજતે ગાજતે ને મોઢા મીઠા કરાવીને વધામણા કર્યા હતા. ધારી ગ્રામ પંચાયતના પ્રતિનિધિ સરપંચ ભૂપતભાઈ વાળા અને તેમના સદસ્યની આખી ટીમની સતત મહેનત અને કામથી નર્મદાનું પાણી ધારી ગામને પીવા મળશે. આ તકે ટીમની સાથે મહેનતથી જોડાયેલા મનસુખભાઈ ભુવા, જયદીપભાઈ બસિયા, અનવરભાઈ લલિયા, રમેશભાઈ આહિર, સંજયભાઈ વાળા અને પાણી પુરવઠાના સાહેબ નારણભાઈ વાધવા અને કર્મચારીઓ અને ધારીના ગ્રામ્યજનોએ વધામણા કરાવ્યા હતા. ગ્રામ પંચાયત ધારીના સરપંચ અને તેમના સદસ્યની મહેનત આખરે રંગ લાવી અને ધારી ગામમાં જે પાણીની અછત હતી, 3-4 દિવસે પીવાનું માટેનું પાણી આવતું હતું, તે હવે એકાત્રા આવશે. Good 24 news channel, reporter Jayesh Jethwa, Dhari.